અહીંયા સરસ મજાનો યજ્ઞ ચાલુ થયો. યજ્ઞ ચાલુ થાય તો બધા કામ વેચી લેવા જોઈએ ને. ઠાકુરજી બધાને એક એક કામ સોંપી દીધા. એક એક કામ સોંપીને છેલ્લે કૃષ્ણ કહે છે, હું આવ્યો છું, મારે હોતે કાંઈક કામ કરવાનું. સાહેબ, આ કથા કરતા અમને દર વખતે કાંઈક ને કાંઈક મજા જ આવ્યા કરે હો. કૃષ્ણએ સૌથી નાનામાં નાનું કામ માથે લીધું. કયું કામ લીધું? તો કે બ્રાહ્મણો જમી લઈને પછી એઠા પતરાળા કૃષ્ણ પોતે ઉપાડતા હતા. મહાભારતમાં તો લખેલું છે, કૃષ્ણ જ્યારે એઠા પતરાળા ઉપાડે ને ત્યારે રૂકમણી, સત્યભામા, કાલિંદી, યમુના બધા હાવણી લઈને વાળતા હોય હો. કથામાં ખાસ કહું છું સાહેબ, અર્જુનના આંખમાં આહુડા આવી ગયા હતા. મહાભારતમાં સોનાની દ્વારકાનો માલિક હતો સાહેબ. આમ આમ ખાલી તાળીઓ પાડે ને તો દાસ દાસીઓ હાજર થઈ જાય, તો એને હું એઠા પતરાળા ઉપાડવાની જરૂર કયો જોઈ? પણ છતાંય તમને મને કૃષ્ણ કહે છે, બ્રાહ્મણ જમી લઈને પછી એ થાળી આપણે ઉપાડવી જોઈએ. અને એ થાળી જો આપણે ઉપાડીએ ને તો એની નીચે રહેલું પુણ્ય આપણને મળે છે. તમારા વેવાઈને જમાડો ને પછી થાળી ઉપાડો એમાં કઈ નવાઈ નથી કરતા હો. પણ બ્રાહ્મણ જમી લે પછી એઠી થાળી તમારે ઉપાડવી જોઈએ. એમાં આમર્ત નામનું પુણ્ય છે. એ થાળી જે ઉપાડે ને એના ઘરે કોઈ દી લક્ષ્મીની કમી થતી નથી. મહાભારતમાં લખેલું, કૃષ્ણ એઠા પતરાળા ઉપાડે અને એઠા પતરાળા ઉપાડતા ઉપાડતા રૂકમણી સત્યભામા એને કે હાલો હાલો, અને રૂકમણી સત્યભામા હાડીનો શેડો આમ ખોસી અને એ હોતે ધંધે લાગી ગયા. આ કનૈયો છે, બધું જ કરી શકે હો, કરી શકે એમને બતાવી પણ શકે. કરો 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 અને કરવા જેવું છે સાહેબ. કનૈયાની આ મજા બહુ છે. સેવા ધર્મ જો શીખવો હોય ને તો કૃષ્ણ પાસેથી શીખો. આપણે તો ભૂલમાં કોકને ખવડાવી દીધું હોય તો આખા ગામને કહ્યું, કોઈ દી નહીં સાહેબ. સુખી થવું હોય તો બહુ ગમે એટલા માટે કહું, કૃષ્ણની સ્ટ્રેટેજી બહુ સુંદર મજાની. ડગલે ને પગલે મનુષ્ય જાતિને કોઈ શીખવાડતું હોય ને તો એનું નામ છે કનૈયો. બહુ શીખવાડે સાહેબ. એટલા માટે કહું છું, એ ક્યાંય જાવ કે ન જાવ, ભાગવતમાં ખાસ જાજો. ભાગવતમાં કૃષ્ણ લીલા ખાસ સાંભળજો. કૃષ્ણએ ખાલી માખણ નથી ખાધું, કોકને ખવડાવ્યું હોતે છે હો. કૃષ્ણ ખાય પોતે ગાયો નથી ચારી, કોકને શીખવાડ્યું હોતે છે. કૃષ્ણએ ખાલી જસ નથી લીધો, લોકોને દીધો હોતે છે. અને છેલ્લે કહી દઉં તો ખાલી પોતે 56 ભોગ ખાધા નથી, સુદામાને ખવડાવ્યા હોતે છે. બહુ સુંદર મજાની ભાગવતની કથા છે. ઠાકુરજીએ એઠા પતરાળા ઉપાડ્યા અને આ રાજસૂય યજ્ઞ સંપન્ન કરાવે છે. રાજસૂય યજ્ઞ પૂરો થયો. હવે આ ક્ષત્રિય બધા ભેગા થયા. ક્ષત્રિય યજ્ઞમાં પેલી પૂજા કોને કરવી, કોને કરવી? બસ એ જ સમય બધા વિચાર કરવા લાગ્યા. એક સાથે બધાએ આંગળી ચીંધી કૃષ્ણની સામે. બધા કેવા લાગ્યા, અગ્ર પૂજાના અધિકાર, પેલી પૂજાના અધિકાર કોઈ હોય ને તો કેવલ ને કેવલ દ્વારકાધીશ છે. અગ્ર પૂજાના અધિકાર કેવલ ને કેવલ. ભીષ્મ દાદાએ પણ યુધિષ્ઠિરને કીધું, હા યુધિષ્ઠિર, અગ્ર પૂજાના અધિકારી કેવલ ને કેવલ દ્વારકાધીશ શ્રી કૃષ્ણ છે. બસ એ જ સમય યુધિષ્ઠિર મહારાજે સોનાનો થાળ લઈ દ્રૌપદીને સાથે લઈ અને કનૈયાના પગ ધોવા જાય છે. પણ આ વાત શિશુપાલને ન ગમ્યો. ભાગવતમાં લખેલું, મહાભારતમાં લખેલું, શિશુપાલ એટલો બધો ક્રોધિત થઈ ગયો કે શ્રી કૃષ્ણને 100 ગાળ આપી અને જ્યાં સ્વામી ગાળ આપી ભગવાન શ્રી કૃષ્ણે સુદર્શન ચક્ર છોડ્યું અને એ જ સમય શિશુપાલનું મસ્તક કપાણું. એકવાર જે જયકાર કરો, બોલો શિશુપાલ મર્દન ભગવાન
કી જય.
ભગવાને શિશુપાલનો ઉદ્ધાર બધા જોતા જ રહી ગયા હો. એ જ સમય આમ તો દુર્યોધનને ખબર પડી ગઈ કે આની પાસે સુદર્શન ચક્ર છે. એ સમય શિશુપાલ શકુનીને પણ ખબર પડી ગઈ આ કનૈયો કાંઈ પણ કરી શકે છે.